સુરતની ફીમેલ ફર્સ્ટ હોસ્પિટલ દ્વારા ઇન્ટરનેશનલ આઈવીએફ ડે પર અનોખા ટેસ્ટ ટ્યુબ બેબીનું મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દુનિયાભરમાં 25 જુલાઈના રોજ મનાવવામાં આવતો વર્લ્ડ આઈવીએફ ડે ઉજવવા માટે સુરતની ફીમેલ ફર્સ્ટ હોસ્પિટલ દ્વારા એક અનોખું અને ભાવનાત્મક ટેસ્ટ ટ્યુબ બેબી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક મેળાઓ અને ભગવાન શિવજીની ભક્તિ જોવા મળતી હોય છે, ત્યાં ફિમેલ ફર્સ્ટ હોસ્પિટલે આધુનિક વૈજ્ઞાનિક ઉપચાર અને માતા પિતાપણાની ખુશી સાથે ઉજવણીની એક નવી પહેલ કરી છે. આ પ્રસંગે હોસ્પિટલ દ્વારા આઈવીએફની સફળતા પ્રાપ્ત કરેલા પેરેન્ટ્સ અને બાળકોને આમંત્રિત કરી એક પારિવારિક અને ઉત્સાહભર્યું વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું હતું. બાળકો માટે રમતો અને મોજ મસ્તીનું આયોજન કરાયું, જ્યારે પેરેન્ટ્સે ખુદની આઈવીએફની મુસાફરી અને માતા પિતા બનવાની ખુશીઓ શેર કરી હતી. આ પ્રસંગે હોસ્પિટલના આઈવીએફ સ્પેશિયલિસ્ટ ડૉક્ટર શ્વેતા પટેલે જણાવ્યું હતું કે મને આનંદ છે કે મારા પેશન્ટ્સ, જેમણે આઈવીએફથી સંતાન પ્રાપ્તિ કરી છે, જેઓ આજે અહીં હાજર છે અને સમુદાયમાં જાગૃતિ ફેલાવવા સાથે જોડાયેલા છે. આ કાર્યક્રમ ફક્ત એક ઉજવણી નહીં, પણ સમાજમાં જાગૃતિ, સમર્થન અને વિજ્ઞાનની શક્તિથી સપનાને સાકાર કરવાનું સુંદર ઉદાહરણ બનીને બહાર આવ્યું છે.